પ્રધાનમંત્રી મોદીએ અમિત શાહ સાથે વાતચીત કરી છે. દિલ્હીમાં જે બ્લાસ્ટ થયો છે, પ્રધાનમંત્રી સંપૂર્ણ જાણકારી મેળવી રહ્યા છે. આ જે બ્લાસ્ટ થયું છે એની સંપૂર્ણ જાણકારી પ્રધાનમંત્રી મેળવી રહ્યા છે. ગૃહમંત્રી અમિત શાહ પાસેથી આ જાણકારી મેળવી રહ્યા છે અને આઈબી ચીફ તરફથી પણ સંપૂર્ણ જાણકારી આપવામાં આવી છે ગૃહમંત્રી અમિત શાહને. દિલ્હીમાં બ્લાસ્ટ થયો છે, 8 લોકોના મોત થયા છે, 24થી વધુ લોકોને ઈજા પહોંચી છે અને જે રીતે સાંજનો સમય હતો, જે વિસ્ફોટ થયો છે એ વિસ્ફોટની જાણકારી હાલમાં પ્રધાનમંત્રી મેળવી રહ્યા છે. તો મુંબઈ, યુપી, ગુજરાત જે મોટા શહેરો જે છે એમાં અલર્ટ કરી દેવાયું છે અને પ્રધાનમંત્રી મોદીએ આ જે બ્લાસ્ટ થયો છે એની જાણકારી પણ મેળવી છે. દિલ્હી પોલીસે એક શંકાસ્પદને પકડ્યો છે, આ પણ એક હાલમાં જાણકારી આવી રહી છે. એક શંકાસ્પદની ધરપકડ કરવામાં આવી છે અને અટકાયત કરી દેવામાં આવી છે. જે રીતે વિસ્ફોટ થયો છે, 8 લોકોના મોતની ખબર છે અને એક શંકાસ્પદ જે વ્યક્તિ જે છે એને દબોચી લેવામાં આવ્યો છે, એની પૂછતાછ હાલમાં કરવામાં આવી રહી છે. જે વિસ્ફોટ થયો, હાલાકી જે વિસ્ફોટ થાય છે એક કારની અંદર વિસ્ફોટ થાય છે અને એ વિસ્ફોટ એટલો પ્રચંડ હતો કે આજુબાજુ ઊભી રહેલી જે કાર હતી એ 8થી 10 કારોને એની સીધી અસર થાય છે અને એમાં જે કેટલાક લોકો હતા એને પણ અસર થાય છે અને એટલા જ માટે આ પ્રચંડ જે વિસ્ફોટ થયો છે એમાં 8ના મોત થયા છે.